શું કરો?
I do.
છે એટલા માટે જવાનું છે દવાખાનું. દવાખાનું આવી ગયા છીએ એડવેજનું. તો ફાઇનલી આપણે ફોટો પડાવી દીધો છે, પાટો બંધાવી દીધો છે. જે વોશ પાઇપ ફિટ કરવાની હતી, પંપ ચાલુ હતો ઈકણ આપણે હવે નવું મટીરિયલ પાછું લાવી દીધું હો. તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને ટાઈમ થઈ ગયો છે 9:57. આટલા વાગે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આપણે ચા નાસ્તો કરી અને હવે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. આવે છે બલ્લુ. જય માતાજી. જય માતાજી કે જય માતાજી. શું કરો? ખાધું? શું કરતી તું? રમતી હતી? રમતી હતી? હા. અને ખાધું કે ચા પીધો? તો ચા પીધો? આ આવી ગયું છે કીર્તિકા. જય માતાજી. શું કરો? કેમ આયા? હેડતા મસ્ત એક ગીત ગઈ લે. હેડો મસ્ત એક ગીત ગઈ લે. હેડો તો હેડો જલ્દી. આમાં બોલ, આમાં બોલ, એમાં કા? હવે એમાં કા? હવે પણ એમાં કા તું?
એક ગળ એક, બગડ બે, ખોટા નકટા તો રેવા દે. ચોગડ ચાર, કહીને તું મન કરે છે પ્રેમ. છોકરાઓ ખબર ગયા તો બોલો બતાવ. ખ ખ મનનો ખ ખ ખ ખટારા ખ. હવે કઈ દે દુનિયા ના કે તાર મારું બનવું છે.
તો ગાઈસ, આપણે હવે નાહી ધોઈ ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે વડગામ. તો ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ ઘરેથી વડગામ જવા માટે અને વડગામ જવાનું છે દવાખાને. દવાખાને કેમ જવાનું છે એ તમને આગળ જઈને બતાવીએ. હાલ તો આજે રૂપાલ અને ખેડાસણ વચ્ચે પહોંચ્યા છીએ. આપણે હવે દવાખાનું આવી ગયા છીએ. એડવેજનું દવાખાનું અભી હાલ જ ખુલ્યું છે. આપણે થોડા વહેલા આવ્યા હતા અને દવાખાનું હવે ખુલ્યું તો બતાવી દઈએ સાહેબનું કેવું શું થાય.
તો આપણે ફોટો પડાવી દીધો છે અને હવે નીકળી ગયા છે પાટો બંધાઈને બહાર. તમને ફોટો બતાવું. આ છે ફોટો, ગોળ રાઉન્ડ ઉપર કરેલો છે એટલે ફ્રેક્ચર થયેલો છે અને પાટો બંધાઈ દીધો છે. અને પાટો બંધાઈને હવે નીકળીએ ઘરે. ફાઇનલી ગાઈઝ, આપણે હવે વડગામથી બધો સામાન લઈ લીધો. જો વોશ પાઇપે લઈ લીધી, બીજી 10 ફૂટનો ટુકડો લઈ લીધો. આ મોમાં સામાન છે અને આપણે હવે નીકળીશું ઘરે. કાલ વોશ પાઇપનો જે પંપનો સામાન હતો, કાલ પંપનો વગર કરી એમાં તૂટી ગયું, એટલે આજ બીજું સામાન લઈ લીધું અને હવે નીકળે ઘરે. લે ફાઇનલી ગાઈઝ, આપણે દવાખાનેથી ઘરે આવી ગયા છીએ. ઘરે આવી અને હવે પહેલાં કાલ જે વોશ પાઇપ ફિટ કરવાની હતી, પંપ ચાલુ હતો, એ કારણ આપણે હવે જવાનું છે બધું કમ્પ્લીટ કરવામાં. ખાલી આપણે કાલ હતા, બધું કમ્પ્લીટ કરી કણે ફેરથી આવી ગયા છીએ. જો આ ઘોડો તૂટી ગયો અને નવા સાનથી નવું મટીરિયલ પાછું લાવી દીધું હો અને ફેરથી કમ્પ્લીટ કરવાનું હો. હવે ચીવી ચીવી પ્રોસેસ થાય બધી તમને બતાવીએ. ગાઈઝ, આપણે જે ઘોડો બનાવવાનો હતો, નવું મટીરિયલ લાવ્યો હતો, એ હવે આ ટાઈપનો ઘોડો બનાવ્યો છે. કાલ જે વિડીયોમાં જોયો તો એ ઘોડો અલગ હતો એટલે એ તૂટી ગયો, પણ આ નવા સરથી આ ઘોડો તૈયાર કર્યો. હવે આ ઘોડો ચેવો લાગે કમેન્ટ કરજો. જો આ થબલી મારી દીધી છે હોય કણ્યો, અને આ જે આ ઊભો ઘોડો હતો જેમ કે પાણીથી પલાળતો હતો એટલે આડો કરી અને પેલી બાજુ પાણી. તો ફાઇનલી આપણે જે સેક્શન તૈયાર કરવાનું હતું એ તૈયાર કરી અને કુલદીપને એમના નિહાળમાંથી લઈ અને હવે આવી ગયા છીએ ગાય દોવા માટે. હવે જઈશું ગાય દોવા. ભાઈ એકલો ગાય દોવો અને હવે જઈએ તે આપણે થોડી ઘણી ટેકો કરાવી અને પૂરી કરી દઈએ. ઘણી ખરી દોરાઈ ગઈ છે, 2-4 બાકી છે એટલી દોઈ દઈએ.
માતાજી.
ફાઇનલી ગાઈઝ, આપણે હવે ગાય દોઈ અને ઘરે આવી ગયા છીએ. ગાય દોવાનું ખાસું લેટ થઈ ગયું છે. હવે ઘરે આવી ગયા છીએ. હવે જવાનું છે નાહવા, નાહી જમીન પછી ઊંઘશે. તો આપણે હવે આટલા વિડીયોની એન્ડ આપીશું. તો આપણી ચેનલને લાઇક ના કરે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.